એ ચોપાટમાંથી રામ ભગતે છે ને, ગામડામાં ચોપાટ રમાતી, કાપડની ચોપાટ હોય. મહાભારત તો લગભગ બધાએ જોયું જ હોય, એટલે એ જે દુર્યોધનને બધાય રમતા એટલે ચોપાટ તો બધું સમજાઈ ગયું. એટલે એ ચોપાટની રમત રમવા માટે બધા જ લગભગ ગામડાના જે નિવૃત્ત માણસો હોય ને, હાંજે ભેગા બેહી ની જ કરતા. એમાં ફૂલના ચોકઠા હોય, એક કાળું, એક પીળું, એક લાલ, એક બ્લુ, એવી રીતના ચાર સફેદ, એવા ચાર ચોકઠા હોય. પછી એમાં ચોપાટ હોય ને, ચોપાટ એમાં એક ખાનામાં આમ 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 એમ ચારેય ખાનામાં ખાના હોય, નાના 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 ખાના. એમાં એક ખાનું એવું એવું ચોકડીવાળું ખાનું હોય. એ ચોકડીવાળા ખાનામાં જો ચોકઠો બેસી જાય તો એ ચોકઠાને કોઈ મારી ન શકે. એ બીજાને મારે પણ આને કોઈ ન મારી શકે. એમાં સંસારમાં પણ કંઈક એવું છે, જે વૈભવશાળી બની ગયા છે, સત્તાવાળા બની ગયા છે, ધનવાન બની ગયા છે, એ નાના માણસોને હેરાન કરે, પણ નાનો માણસ આને હેરાન ન કરી શકે. ન્યાય નીતિ સૌ ગરીબની ને મોટા ને સૌ માફ, વાઘે માયરો માનવી એમાં શું ઇન્સાફ. પણ જ્યારે એ ચોકડીવાળા ગેમ ગેમ હોય ને, ગેમ એ આખી પૂરી થવાનો વારો આવે ને પછી ચોકડીવાળું ખાનું, કારણ કે અમુક અમુક જે સત્તા અને સંપત્તિને ધ્યાનમાં રાખી અને જેની સીટ ઉપર બેસી ગયા હોય ને પછી જગતને હેરાન કરતા હોય, પછી એનોય કોક દીક તો અંત આવે ને. એમ જ્યારે ગેમ પૂરી થવાનું તૈયારી હોય ને ત્યાં પછી ઓલું ચોકડીવાળું ખાનું મૂંઝાય કે હવે જો હું ઝટ પાકી નહીં ને તો હું હારી જાય. એટલે પછી દોડ દોડ કરે, પણ પછી છેલ્લે છેલ્લે ઓલી કુકરી નાખવાની હોય, પછી કુકરી દાણા પડે નહીં. પણ રામ ભગતે બહુ સુંદર એમાંથી તત્વજ્ઞાન પ્રગટ કર્યું, બહુ સુંદર. એ જી તારી પડ પડે એડે જાય છે રે,
એ તારી પળ પળ રે જાય છે રે,
એ તારી પડ પડે એડે જાય છે રે,
એ તારી પળ પળ રે જાય છે રે.
એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
તને એવો
એવો ચોગટાબાજી સમજાવે શાનમાં.
તને એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
એ તને એવો ચોગટાબાજી સમજાવે શાનમાં.
એ જી તારી મૂડી મફત વેડ ફાય છે રે.
એ તારી મૂડીમાં પત વેડ પાય છે રે.
એ તારી મૂડી મફત વેડ ફાય છે રે.
એ તારી મૂડીમાં પત વેડ પાય છે રે.
એવો સોગઠાબાજી સમજાવે સાંઈ. તને
એવો ચોગઠાબાજી સમજાવે શાનમાં.
તને એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
એ તને એવો ચોગટાબાજી સમજાવે શાન.
રામ ભગતનું આ ગીત છે, તને એવો સોગઠાબાજી સમજાવે સાંઈ. એમાંથી રામ ભગતે બહુ સુંદર તત્વજ્ઞાન ઊભું કર્યું. ચોપાટની રમત આપણા કાઠિયાવાડમાં બહુ રમાતી હોય, આપણા લગભગ લગભગ ચોપાટની રમત રમતા બધાને આવડતું હોય. અને એમાંથી એને તત્વજ્ઞાન ઊભું કર્યું છે. ચાર પથ છે, એક પથ આમ, એક પથ આમ, એક પથ આમ અને એક પથ આમ. સમજાય છે ને? એની વચ્ચોવચ્ચ એક નાનું એવું ખાનું હોય. જ્યારે ચોકઠું પાકીને અંદર જાય એટલે એનું ખાનું હોય. પછી આ ચારે ચાર પથની અંદર ત્રણ ત્રણ લાઈનો હોય અને એ ત્રણ ત્રણ લાઈનમાં જેટલા જેટલા ખાના હોય ને એમાં એક એક લાઈનમાં આઠ આઠ ખાના હોય. અને આમાં સુંદર એક તત્વજ્ઞાન કરતા રામ ભગતે લખ્યું, ચારે બાજુ ચાર ચોકઠા છે, ચારે બાજુ ચાર જુગ વચ્ચે હરિધામ છે.
ચારે બાજુ ચાર ચોક વચ્ચે હરિ રામ છે.
ચારે બાજુ ચાર જુગ વચ્ચે હરિધામ છે.
ચારે બાજુ ચાર ચોક વચ્ચે હરિ રામ
એક આપત, એક આપત, એક આપત ને એક આપત, એમ ચાર યુગ થયા. સત, ત્રેતા, દ્વાપર, કલિયુગ. અને વચ્ચે જે પાકવાનું જે ખાનું છે એને હરિધામ કીધું, ચોકઠું એને હરિધામ. ચારેય બાજુ ચાર યુગ, વચ્ચે હરિધામ છે. ને પછી શું કીધું છે? ઓલા જે ચોકઠા હોય, મેં કીધું ને કાળા, પીળા, લાલ, એ બધા ચોકઠા. એ ચોકઠા એટલે આપણો જીવ. આ પત છે એ યુગ છે, ચાર યુગ. અને ચોકઠા એટલે માનવ, આપણો જીવ. ચારે બાજુ ચાર યુગ, વચ્ચે હરિધામ છે.
ચારે બાજુ ચાર તો વચ્ચે હરિધામ છે.
જીવાત્માને પ્રભુ પાસે પહોંચવાની હામ છે.
જીવાત્માની પ્રભુ પાસે પહોંચવાની આમ છે.
જીવાત્માને પ્રભુ પાસે પહોંચવાની હામ છે.
જીવાત્માની પ્રભુ પાસે પહોંચવાની આમ છે.
છતાં માર્ગમાં બહુ અટવાય છે રે.
એ છતાં માર્ગમાં બહુ અટવાય છે રે.
છતાં હે છતાં માર્ગમાં બહુ અટવાય છે રે.
એ છતાં માર્ગમાં બહુ અટવાય છે રે.
એવો સોગઠાબાજી સમજાવે સાંઈ તને, એવો
એવો ચોગટાબાજ સમજાવે શાનમાં.
તને એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
એ તને એવો ચોગટાબાજ સમજાવે શાન.
ચાર ચોગઠા, ચાર જુગ, ચાર ચોકઠા, ચાર કલરના ચોકઠા હોય. આપણે બધા એ જીવની વાત કરી છે. એમાં એક કાળા, એક લીલા, એક પીળા અને એક લાલ. માણસ ચાર પ્રકારના હોય. આ કાળા, લીલા, પીળા અને લાલ, આ ચારેયનું વર્ણન કરું, તમે તમારી રીતે મનમાં વિચાર લેજો તમે કેમાં આવો છો એમ. હું અહીં બેઠો બેઠો વિચાર લઈ, હું કેમાં તો આવતો હોય ને. એક લાલ, લાલ ચોકઠાને ક્રોધની નિશાની દીધી છે. અમુક માણસોને નકરો ક્રોધ ક્રોધ ક્રોધ. એક ભાઈ તેલની કેટલી લઈને જતો હતો ને પગમાં ઠેહ આવી ને તો તેલની કેટલી ઢોરાઈ ગઈ. કેટલી માથે ગરમ થઈ ગયો, લે ઢોરા, લે ઢોરા, લે ઢોરા, એમ કરીને કેટલી ઢોર નાખી આખી. આપણે કોકને પૂછીએ કાં બેઠા ને તો એમ કે તમે કહેતા હોય તો ઊભા થઈ જાય, ભાઈ બેહને નથી કહીયા મારે કામ. આપણે પૂછીએ ક્યાંથી આવો તો કે મહાણેથી. પણ ઠીક, એટલે એટલો ધક્કો લાગે મહાણેથી.
લાલ એટલે કે ક્રોધની નિશાની. પછી પીળા ચોકઠા, એમાં લોભ દીધો છે. એક ટબુડી એક દૂધ હોય, એમાં આપણને એમ કહે, હું તાર ભાભી બે હાંજે વ્યારું કરીએ, પછી હાંજે હું એકવાર ચા પીવું, પછી થોડુંક મેળવી દઈએ અને થોડુંક ચા હાટું રાખીએ, મહેમાનમાં આવે ને તો હું રગડા જેવો ચા થાય. પછી આસપાસના બે ત્રણ ઘરવાળા બિચારા સાહેબ ના હોય ને તો અમારે ત્યાં આવી લઈ જાય. એમાંય વળી છોકરાઓ કોક દીક રમતા રમતા જો હાંડાને પાટું મારી દે ને સાઈડ દોરાય ને તો આખા ઘરમાં રેલમ છે ટબુડી એક દૂધમાં. એટલે લોભનું નિશાની. એક કાળું ચોકઠું, જેને આંગણે ઉત્પાત બહુ થતા હોય એવાના આંગણીએ બહુ પછી ત્યાં જવાય, એનું કાળું ચોકઠું. એક લીલું ચોકઠું, એને સંતોની નિશાની દીધી છે. આમ ચાર પ્રકારના જીવા સૃષ્ટિમાં આટા મારે છે. પછી કાળા ચોકઠા ઉપર સફેદ ટપકવું હોય, લીલા ઉપર એ એ બધી અગમ વાતો છે, એમાં બહુ આપણે પડવું નથી, આ આ ભૂલાઈ જાય, એ અગમ વાતો છોડી દો. હવે આ જીવને હરિધામ સુધી પહોંચવું છે, પણ કઈ રીતે પહોંચે એની એને ખબર નથી. એટલે આ હરેક જે જીવ છે એ ચોપાટની રમતમાં ઉતરે. પણ એમાં બને છે એવું, જે ઓલા ચોકડી વાળું જે ખાનું હોય ને, ફૂલવાળું ખાનું, એની ઉપર જે બેઠા હોય ને એ બીજા જીવોને હેરાન કરતા હોય, કારણ કે આ તો કોઈથી મરતા નથી. હવે એમાં એવું કીધું છે કે જે ખાના હોય એમાં એકમાં આઠ ખાના, એમાં આઠ આઠ ને આઠ, એવી રીતના એક યુગમાં ત્રણ ખાના, એટલે આઠ ત્રણ ને ચોવીસ. હવે ચોવીસ ચાર છન્નું, એટલે ટોટલ છન્નું ચોકઠા થયા, છન્નું ખાના થયા. જો વાત ચોરાશીની હોય તો આધ્યાત્મ બને, નહીતર આધ્યાત્મ ન બને. એટલે હવે ચોરાશી, આપણામાં ચોરાશી યોનિઓ છે ને, તો ચોરાશી કઈ રીતે થાય? ram bhagat લખે, ચોવીસ ચોવીસ ખાનાઓ એમાં દેખાય છે,
ચોવીસ ચોવીસ ખાનાઓ એમાં દેખાય છે.
ચોવીસ ચોવીસ ખાનાઓ એમાં દેખાય છે,
ચોવીસ ચોવીસ ખાનાઓ એમાં દેખાય છે.
ચોકડીના બાર બાદ એમાંથી થાય છે,
ચોકડીના બાદ બાક એમાંથી થાય છે.
એ ચોકડીના બાર બાદ એમાંથી થાય છે.
ચોકડીના બાર બાદ એમાંથી થાય છે.
જે ચાર ચોકઠાના પટ છે એમાં આઠ આઠ ખાનાની ત્રણ ત્રણ લાઈનો છે, એમાં ત્રણ ત્રણ ચોકડીવાળા ખાના, એટલે ચારેય ખાનાના ત્રણ ત્રણ, એટલે ચાર તેરીને બાર, ચોવીસ ચોકું છન્નું. હવે છન્નું માંથી બાર જાય એટલે એ તો લક્ષ ચોરાસી માં જાય છે રે. એ તો
એ તો લક્ષ ચોરાસી માં જાય છે રે.
હે એ તો લક્ષ્ય ચોરાસી કહેવાય છે રે.
એ તો લક્ષ ચોરાસી કહેવાય છે રે.
એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
એ તો ચોગટા બાજ સમજાવે શાનમાં.
એ તારી પડ પડ એડે જાય છે રે.
કે તારી પળ પળ એ જાય છે રે.
એ તારી પડ પડ એડે જાય છે રે.
એ તારી પળ પળ એ જાય છે રે.
એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
એ તને ચોગટા બાજ સમજાવે શાનમાં.
એ જી તને સોગઠાબાજી સમજાવે સાંઈ.
એ વાલા તને ચોગટા બાજ સમજાવે શાન.
એ જી તારી મૂડી મફત વેડ પાય છે રે.
એ તારી મૂડી મફત વેડ પાય છે રે.
એ તારી મૂડી મફત વેડ પાય છે રે.
એ તારી મૂડી મફત વેડ પાય છે રે. એ તો
એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
એ તો ચોગટા બાજ સમજાવે શાનમાં.
હવે આ સામાન્ય રમત છે, આપણે બધાને રમતા તો આવડતી જ હોય. કુકરીઓ હોય આમ ખખડાવવાની, દાણા નાખવાના, પછી દાણા નાખવાના, જેમ જેમ દાણા પડે એમ એમ ચોપાટની રમતમાં એન્ટ્રી મળે. પેલા તો ચોરાશી લાખ ફેરા એ તો સમજાઈ ગયું કે છન્નું ખાના હોય, છન્નું માંથી ઓલા બાર ચોકડીના જે બાદ થયા છે એમાંથી ચોરાશી. હવે બધાય આપણે જે ચોકઠા રમતમાં ઉતરે એટલે આપણે જીવ રમતમાં ઉતરીએ એમ. આ જીવ આ જગતમાં જન્મ લીધો એટલે રમતમાં ઉતરી ગયા સમજી લેવું. પછી રમવું ન રમવું એ આપણા મનની મરજીની વાત છે, પણ આ જીવ રમતમાં ઉતરી ગયો.
એટલે હવે જીવ રમતમાં ઉતર્યા પછી શું કરે છે? ઘણા એને રમવાની આદત હોય ને ઘણા રમવાની ન આદત, ઘણા પડ્યા રહેતા હોય, ન કે છ આવ્યા પણ માર નથી હાલવું, પડ્યો. અને ઘણા સત્તા સંપત્તિ વૈભવ આ બધાના સ્થાન પકડી પકડીને બેસી ગયા. ઘણા ઘણા એમ બેસી જાય, ધીમે ધીમે આમ કોડિયું ખરે એમ દાણા પડે, અને જેમ જેમ દાણા પડે એમ ચોપાટમાં એન્ટ્રી થાય, એમાં રમત ચાલુ થાય. પણ જે ચોકડી ખાનું, છોકરીનું જે ખાનું પકડીને બેસી ગયો છે ને, એના માટે રામ ભગતે કીધું, ચોકડી બતાવતું એ વૈભવનું સ્થાન છે,
ચોકડી બતાવતું એ વૈભવનું સ્થાન છે.
ચોકડી બતાવતું એ વૈભવનું સ્થાન છે.
ચોકડી બતાવતું એ વૈભવનું સ્થાન છે.
ગરીબોના દુઃખ કેરું એને ન ભાન છે,
ગરીબોના લૂંટ કેરું એને નભાન છે.
ગરીબોના દુઃખ કેરું એને ન ભાન છે.
ગરીબોના લૂંટ કેરું એને નભાન છે.
એ જીએ તો ફોગટમાં બેઠો ફૂલાય છે રે,
એ તો ફોકટમાં બેઠો ફૂલાય છે રે.
હે તો ફોગટમાં બેઠો ફૂલાય છે રે.
એ તો ફોકટમાં બેઠો ફૂલાય છે રે. આ તો
એવો સોગઠાબાજી સમજાવે સાંઈ,
હે એવો ચોગઠા બાજી સમજાવે શાનમાં.
હેજી એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
એ તને ચોગઠા બાજી સમજાવે શાનમાં.
વૈભવનું સ્થાન બતાવ્યું, ચોકડી વાળું જે ખાનું છે, ફૂલનું જે ખાનું છે, વૈભવનું સ્થાન, પ્રતિષ્ઠાનું સ્થાન, મોટું પદ, મોટી સત્તા, અથવા તો પછી કોઈ પણ ધર્મની ગાદી લઈ લ્યો, એની માથે રહી અને જગતને હેરાન કરે, પરેશાન કરે. એના મનમાં એમ હોય કે મારું કોણ બગાડી શકે, મારું કોણ કંઈ કંઈ કરી શકે, પણ એને એ ખોટે ખોટો ફોગટમાં ફૂલાય, બેઠો બેઠો ખોટો ફૂલાય છે.
એના મનમાં એમ થાય કે હું તો ધારું એમ કરું, અમે તો ધારીએ એમ કરીએ એમ, એનાથી મોટું કોણ? અને છેલ્લે સુધી ફૂલ મૂકે જ નહીં, પકડી રાખે. છેલ્લે સુધી ફૂલ મૂકે જ નહીં, પકડી રાખે. પણ એ પકડ્યા પછી એને આખી જિંદગી એને કોકના તોડ કાઢ્યા હોય, કોકને હેરાન કર્યા હોય, કોકને પરેશાન કર્યા હોય, મોટી મોટી રીતે જગતને હેરાન પરેશાન કરવાના એની, પણ બધાય ચોકઠા જઈએ પાકી ગયા હોય, પછી જઈ એનો પાકવાનો વારો આવે ત્યારે કંઈક જુદી રમત થાય. એટલે
ખાખીમઢી ખાખીમઢી આશ્રમથી પધારેલા, મેંદરડાથી પધારેલા સુખરામ બાપુ, ત્યાગી બાપુ અત્રે ઉપસ્થિત છે, તો એમનું સભા મંડપમાં હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ત્યાગી બાપુને હું નમ્ર વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર પધારે અને આમંત્રણ ગ્રહણ કરે. ત્યાગી બાપુ જે ખાખીમઢી આશ્રમ મેંદરડાથી પધારેલા છે સુખરામ બાપુ.
એટલે જ્યારે ઉંમર વધે ત્યારની વાત કીધી છે. ઉંમર વધે એટલે પછી એ ચોકઠું જ્યારે પાકવાની શરૂઆત થઈ જાય ત્યારે કીધું. પછી એ ચોકઠું હવે એમ થાય કે હવે બસ હું હવે હું પાકી જાઉં, હવે હું ઝટ અંદર વયો જાઉં, એમ મઢમાં વયો જાઉં. પણ પછી સમય વીતી ગયા પછી હું એટલે પછી એ માણસ ram bhagat પાપ એનું ઢાકવા માથું નમાવતો,
એનું ઢાકવા માથું નમાવતો,
પાપ એનું ઢાકવા માથું નમાવતો,
પાપ એનું ઢાકવા માથું નમાવતો,
ઉપરથી નમ્ર બની હરિદ્વારે આવતો,
ઉપરથી નમ્ર બની હરિદ્વાર આવતો,
એ ઉપરથી નમ્ર બની હરિદ્વારે આવતો.
ઉપરથી નમ્ર બની હરિદ્વાર આવતો,
જેણે આખી જિંદગી કોકના તોડ કર્યા છે, આખી જિંદગી કોકને પરેશાન કર્યા, સત્તાનો પ્રતિષ્ઠાનો લાભ ઉઠાવી ઉઠાવી અને આખી જિંદગી જેણે કોઈને પરેશાન કર્યા, નાના માણસોને ગરીબોને પરેશાન કર્યા, એની છેલ્લે શું હાલત થાય છે? ram bhagat કહે છે, પાપ એનું ઢાકવા માથું નમાવતો,
પાપ એનું ઢાકવા માથું નમાવતો,
ઉપરથી નમ્ર બની હરિદ્વાર આવતો.
ઉપરથી નમ્ર બની હરિદ્વાર આવતો.
એજી એવા પાપીને પાછો ધકેલાય છે રે.
એવા પાપને પાછો ધકેલાય છે રે.
એવા પાપીને પાછો ધકેલાય છે રે.
એવા પાપને પાછો ધકેલાય છે રે.
એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
એવો ચોગઠાબાજી સમજાવે શાનમાં.
લગભગ જે આ રમત રમ્યા હોય ને એને ખબર હોય. આમ જે ચોકઠું પકડી પકડીને જે ચોકઠું બેઠું રહ્યું હોય, આ ચોકડી પકડી પકડીને પછી અંતે જે રમવા જાય એ લપમાં પડે, એમાં જીવે લપમાં પડે. પણ પછી બને એવું, પછી પછી જે ઓલો રમવાળો હોય ને છેલ્લે છેલ્લે કુકરિયું ન પડતી હોય તો આમ ગોઠણિયા ભર થઈ જાય ને આમ ઝીકું મારે ને કંઈક કરે ને છેલ્લે છેલ્લે કંઈ ન પડે, બાજુવાળાને વાહામ ટીકો ભાઈ કે તારી બૂંદ બેઠી. હવે એમાં એનો શું વાંક, તું અહીંયા પડ્યો રહ્યો, એમાં આવું થતું હોય. પણ પછી બને કેવું ખબર, એના ધાર્યા દાણા ન પડે ને એટલે બહુ ક્રોધે ભરાય, બહુ ક્રોધે ભરાય. પછી અમુક ચોકઠા હોય ને જે પાકી ગયા હોય, જે ઘરમાં બેસી ગયા હોય, અમુક ચોકઠા જે પાકી ગયા હોય એમાંથી કોઈ બહાર નીકળે ને કોઈ ન નીકળે. અમુક જે મરજીવા હોય એ બહાર નીકળે ને એમ થાય કે લેને થોડુંક ગાંડું કરું. અને ગાંડું કરવા કોણ જાય? કોઈ સંતો, કોઈ મહંતો, કોઈ ઋષિઓ, કોઈ મુનિઓ, કોઈ સાધુ, કોઈ પુરુષ, કોઈ નરસૈયો, કોઈ મીરા, કોઈ બેગમ, અનેક જેવા. અને ત્યારે એ પછી આ જગતમાં જે આવા જે ચોકઠાઓ હોય ને એને લાત મારતા જાય, એને સમજાવતા જાય, એને શીખડાવતા જાય, અને વળી એના ધામમાં પાછા સંત હોય છે. વળી પાછો એ પાછો એ સંત જઈને જે હોય ને જગતથી ઊંધો હાલે, એટલે એને ગાંડા કીએ પાછા માણસ. પણ માણસને થોડી ખબર એમ. પ્રભુ કેરા ધામમાંથી સંત પ્રગટ થાય છે.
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 આ દુનિયાની દ્રષ્ટિમાં ગાંડા ગણાય છે.
દુનિયાની દ્રષ્ટિમાં ગાંડા ગણાય છે.
આ દુનિયાની દ્રષ્ટિમાં ગાંડા ગણાય છે.
દુનિયાની દ્રષ્ટિમાં ગાંડા ગણાય છે.
એ જીએ તો સૌને શિખામણ દેતો જાય છે રે.
એ તો સૌને શિખામણ દેતો જાય છે રે.
હે એ તો સૌને શિખામણ દેતો જાય છે રે.
એ તો સૌને શિખામણ દેતો જાય છે રે.
એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
એવો ચોગઠાબાજ સમજાવે શાનમાં.
પ્રભુના ધામમાંથી કોઈ સંત પ્રગટ થાય, જગતથી ઊંધી ચાલ ચાલે, એને નથી વૈભવની બીક, નથી સત્તાની બીક, નથી પ્રતિષ્ઠાની બીક. એ તો ગમે એને કહી દે, કારણ કે એને પૈસા એરે, અમારા સાધુ સંતોને પૈસા એરે કોઈ મોહ જ નથી, એને કોઈનો ડર નથી, એને કોઈને બીક નથી. એને તો ગમે ત્યાં બેસીને એને તો કેવલ અને કેવલ ભજન જ કરવું છે. એટલે જેને જેને ભૂલ છે એને શિખામણ દેતો જાય છે, સૌને શિખામણ દેતો જાય. તો આવી એક રામ ભગતની સુંદર ચોપાટની આ કવિતા છે. આ એક વાર એ તારી પડ પડ એડે જાય છે રે,
એ તારી પડ પડ એણે વીતી જાય છે રે.
એ તારી પડ પડ એડે જાય છે રે.
એ તારી પડ પડ એણે જાય છે રે.
એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
એવો ચોગઠાબાજ સમજાવે શાનમાં.
એ જી તારી મોડી મફત વે છે રે,
એ તારી મૂડીમાં પત વેડ પાય છે રે.
એ તારી મૂડી મફત વેડ ફાય છે રે.
એ તારી મૂડીમાં પત વેડ પાય છે રે.
એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
શાનમાં એવો ચોગઠાબાજ સમજાવે શાનમાં.
હેજી એવો સોગઠાબાજી સમજાવે સાંઈ.
એ તને ચોગઠાબાજ સમજાવે શાન.
તો ધ્યાન રાખીએ, આપણે પણ આવા ચોકઠાની રમતમાં ન ફસાઈ જઈએ અને જીવનો ઉદ્ધાર કરી લઈએ. તો રામ ભગતની આ ચોપાટની એક સુંદર કવિતા જેમાંથી સાર પ્રગટ થાય છે. તો આઈએ.